નમસ્કાર, મુદ્દાની વાત જોવાની શરૂઆત આપ કરી ચૂક્યા છો. હું છું આપની સાથે વિકાસ મકવાણા.
અને હું છું મુફદ્દલ કપાસી.
મુદ્દાની વાતમાં આજે વાત કરીશું કે હવે તહેવારો, નવા વર્ષની જે શરૂઆત થઈ ચૂકી છે, તહેવારો હવે પૂર્ણ થવા આવી રહ્યા છે ને એની સાથે સાથે જે એક પ્રવાહ ચાલી રહ્યો છે કે દિવાળી પહેલા આપણે જોયું હતું કે જેમાં સોના ચાંદીમાં જે જોરદાર તેજી જોવા મળી હતી અને એવું કહેવાતું હતું કે ભાઈ આ તો એકદમ હવે જોરદાર ગતિએ સોના ચાંદીના ભાવ વધવાના છે, પરંતુ એકાએક જેમ જેમ તહેવાર નજીક આવવા લાગ્યા તેમ તેમ આશ્ચર્યજનક રીતે સોના ચાંદીના ભાવ સતત ગગડી રહ્યા છે, સતત ઘટી રહ્યા છે. આખરે એની પાછળના કારણ શું છે? દિવાળીનો પર્વ આવ્યો, નવું વર્ષ આવ્યું, ભાઈદૂજ આવ્યું, રોજે રોજ સોના ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે અને ચાંદીની વાત કરીએ તો હમણાં થોડા દિવસોમાં જ એકત્રીસ હજાર જેટલો ભાવનો ઘટાડો આવી ચૂક્યો છે. સોનાની વાત કરીએ તો છેલ્લા એક સપ્તાહમાં નવ હજાર કરતા પણ વધારેનો ઘટાડો આવી ચૂક્યો છે. તેની પાછળના ઘણા બધા કારણ છે અને કહેવાય રહ્યું છે કે હજુ પણ સોના ચાંદીના ભાવ ઘટવાના છે. તો સવાલ એ થાય કે આખરે આમાં કઈ એવી રમત રમાઈ રહી છે, કઈ એવું ગણિત સેટ થઈ રહ્યું છે જેના કારણે એકાએક જેવો તહેવાર પતવા આવ્યો, આમ તો જેવી શરૂઆતથી ત્યારથી અને હવે પૂર્ણાહુતિ સુધી સતત સોના ચાંદીના ભાવ ઘટી રહ્યા છે. અત્યારે સોનાનો ભાવ જે સત્તર ઓક્ટોબરે એક લાખ ઓગણત્રીસ હજારની સપાટીને અડીને આવ્યું હતું, લગભગ એક ત્રીસ સુધી પણ પહોંચ્યું હતું, અત્યારે તે એક લાખ એકવીસ હજાર સુધી પહોંચી ગયું છે. ચાંદીની વાત કરીએ તો એમાં પણ ત્રીસ હજાર કરતા વધારેનો ઘટાડો કડાકો આવી ચૂક્યો છે. આખરે શું હવે સોનું ફરી એકવાર એક લાખની નીચે જઈ શકે છે? એ પણ એક શક્યતા છે. બીજી શક્યતા એ છે કે આ ફક્ત એક ટૂંકા ગાળાનો ઘટાડો હોઈ શકે છે. લાંબા ગાળાની જો વાત કરીએ તો સોનાનો ભાવ ઓર વધી શકે છે. આ તમામ બાબત આપણે સમજવાનો પ્રયત્ન કરીશું. એમસીએક્સમાં પણ સોના ચાંદીના ભાવ ઘટી રહ્યા છે. આખરે આ લાલચોળ તેજી બાદ સોના ચાંદીમાં કેમ સતત ધોવાણ આવ્યું છે? શું આ કોઈ સંયોગ છે કે પછી પ્રયોગ છે? એ પણ સમજવાનો પ્રયત્ન કરીશું કે આખરે આખું આ મિકેનિઝમ કેવી રીતે ચાલે છે, કેવી રીતે ભાવમાં વધઘટ થઈ રહી છે, એ તમામ બાબતોનું આજે વિશ્લેષણ કરીશું અને સમજવાનો પ્રયત્ન કરીશું.
બિલકુલ, અને વિકાસ, સાથે એ પણ સમજવું પડશે કે સોના ચાંદીની અંદર આજે વોલેટાલિટી આટલી બધી એ શા માટે સર્જાઈ રહી છે? શું આંતરરાષ્ટ્રીય સ્તરે કોઈ મોટું ષડયંત્ર ચાલી રહ્યું છે? એ સવાલ પણ હવે પૂછાવાનો છે. પણ સૌથી મોટી વાત, જ્યારે શરૂઆતમાં સોનું એની ઓલ ટાઈમ હાઈ સપાટીએ પહોંચ્યું, એ પછી જેમ હમણાં તમે કહ્યું કે સતત સોનાના ભાવ ગગડી રહ્યા છે, શરૂઆતના બે ત્રણ દિવસમાં આપણે એક્સપર્ટની સાથે સમાચારો દરમિયાન મુદ્દાની વાતમાં પણ આપણે વિષય પર ચર્ચા કરી અને પૂછ્યું એક્સપર્ટને, બુલિયન એક્સપર્ટને પૂછ્યું, સ્ટોક માર્કેટના એક્સપર્ટને પૂછ્યું, વિદેશ બાબતના જાણકાર છે એમને પૂછ્યું કે આખરે સોના અને ચાંદીમાં શું થઈ રહ્યું છે, કેમ કડાકો છે?
હમ હમ
પહેલી જે વાત સામે આવતી હતી એ પ્રોફિટ બુકિંગની આવતી હતી કે ઘણા બધા લોકોએ સોનું લાખ રૂપિયા કે નેવું હજાર કે પંચ્યાસી હજાર કે એક પોઈન્ટ દસ લાખના રેટની આજુબાજુ ખરીદ્યું હતું અને એ જે શોર્ટ ટર્મ ઇન્વેસ્ટર હતા એ હવે રોકાણમાંથી બહાર નીકળી રહ્યા છે, એના કારણે સોનાના ભાવ ઘટી રહ્યા છે.
હમ હમ
પણ પ્રોફિટ બુકિંગની ઇફેક્ટ આટલી બધી લગાતાર ના હોય.
હમ
પ્રોફિટ બુકિંગની ઇફેક્ટ બે દિવસ, ત્રણ દિવસ, ચાર દિવસ હોય, પાંચ દિવસ હોય. અહીંયા એક સપ્તાહ થઈ ગયું છે, ફરી એકવાર સોનાનો ભાવ ધડામ દઈને તૂટ્યો છે અને ફરી એકવાર ચાંદીનો ભાવ ધડામ દઈને તૂટ્યો છે. જ્યારે પોણા બે લાખ રૂપિયાને ક્રોસ કરી ગયો હતો ભાવ ભારતના બજારમાં, ચાંદીની વાત કરું છું, પ્રતિ કિલો પોણા બે લાખ, એક પોઈન્ટ અઠ્યોતેર લાખ એનું સૌથી ઉપરનું લેવલ હતું.
ચાંદીનો હમ
આજે ભાવ ક્યાં આવીને પહોંચી ગયા છે?
એક અડતાલીસ.
દોઢ લાખની નીચે.
હમ
એટલે તમે જુઓ કે પચીસ ત્રીસ હજારનો કડાકો માત્ર એક સપ્તાહમાં. અને આનાથી હવે થઈ શું રહ્યું છે? એક ક્રેશ આવ્યો હતો સિલ્વરના રેટમાં, જે હન્ટ બ્રધર્સનો સિલ્વર સ્કેમ હતો આખો, વર્ષો પહેલાની વાત કરું, દાયકાઓ પહેલાની, ત્યારે સિલ્વરમાં આ જ રીતે દાવાનળ આગ ઝરતી તેજી, ચાંદીમાં લોકો આમ કલ્પના ના કરી શકે, સવારે ભાવ જોયે સાંજે અલગ, સાંજે જોયા બીજા દિવસે સવારે અલગ.
હમ
અને આ જે હન્ટ બ્રધર્સ છે એમણે ફિઝિકલ સિલ્વરને ખૂબ મોટી માત્રામાં સ્ટોક કરીને રાખ્યું હતું અને એ પછી એમનો આખો એક સ્કેમ ખુલી ગયો. ફ્યુચર કોન્ટ્રાક્ટ્સ લોકો જે ખરીદીને આખું ભાવને મેનિપ્યુલેટ કરી રહ્યા હતા, એ સ્કેમ જ્યારે સામે આવ્યો ત્યારે ચાંદીમાં અમુક કલાકોની અંદર જ પચાસ ટકા ભાવ ગગડી ગયા.
હમ હમ
કોઈએ કલ્પના નહોતી કરી કે આવો મોટો કડાકો આવશે. એને સિલ્વર થર્સડે કહેવાય છે એ ઘટનાને. એ સિલ્વર થર્સડે જ્યારે આવ્યો અને પછી અત્યારે આ તેજી શરૂ થઈ આટલી બધી એકદમ જબરજસ્ત, ને પછી એમાં ઘટાડો શરૂ થયો, તો ચર્ચા એ થવા માંડી કે શું આવું કોઈ સ્કેમ હશે?
ષડયંત્ર કે સ્કેમ? હમ
પણ વિકાસ, એમાં સંભાવના એટલે ઓછી છે કેમ કે એ સમયે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન બહુ જ ઓછા હતા.
હમ
આજે તો બધી એ મોનિટરિંગ કરતી એજન્સીસ છે, એમના નીતિ નિયમો છે, એના અનુસંધાને જ કામગીરી થાય છે. એટલે એવા ષડયંત્રની સંભાવના સ્થાનિક સ્તરે તો નથી, પણ શું આંતરરાષ્ટ્રીય સ્તરે કોઈ મોટું ષડયંત્ર છે? આપણી સાથે એક્સપર્ટ પણ જોડાઈ ગયા છે, જયદેવસિંહ ચુડાસમા. જયદેવસિંહજી, સ્વાગત છે આપનું Gujarat First માં. અને આ વિષય ઉપર ચર્ચા એટલે થાય છે દર બીજા ત્રીજા દિવસે, કેમ કે એક ઘટાડાની શરૂઆત થઈ. શરૂઆતમાં એક સંભાવના એવી જોવાય કે કદાચ ચલો આ પ્રોફિટ બુકિંગ પ્રોફિટ બુકિંગનું પ્રેશર હશે એટલે ભાવ તૂટતા હશે, પણ જે રીતે સોનું ને ચાંદી તૂટી રહ્યા છે, આજે તો બહુ મોટો કડાકો છે.
હમ
અને આપ જે રીતે એમસીએક્સને પણ સતત જોતા રહો છો, ફ્યુચર કોન્ટ્રાક્ટ્સમાં પણ સ્થિતિ ખરાબ છે, શું લાગે છે આ બહુ જ મોટા કડાકા તરફ આગળ જઈ રહી છે સોના ચાંદી?
બિલકુલ મુફદ્દલભાઈ, હું તમને આજની ખાસ વાત એક કહીશ કે આજે સપ્તાહનું અંતિમ ટ્રેડિંગ સેશન કહેવાય ગોલ્ડ અને સિલ્વરનું,
હા હમ
હમ
અને સાપ્તાહિક ધોરણે જોવા જઈએ તો સતત નવ સપ્તાહથી ગોલ્ડ અને સિલ્વર વધતા હતા અને નવ સપ્તાહ પછીનું આ પ્રથમ સપ્તાહ એવું છે કે જેમાં ગોલ્ડ અને ભારે ઘટાડો જોવા મળ્યો છે.
હમ
મતલબ કે નવ સપ્તાહના નવ સપ્તાહની મજબૂતાઈ પછી સાપ્તાહિક ધોરણે આટલો મોટો ઘટાડો ઘણા સમય પછી જોવા મળ્યો છે.
હમ
અને હજી પણ હું કહીશ કે ગોલ્ડમાં જે છેલ્લા સાત આઠ મહિનાની જે મુવમેન્ટ છે અને આજના બંધ ભાવથી પણ જો આપણે જોવા જઈએ તો પણ સાત આઠ મહિના પહેલા જે ભાવ હતા તેનાથી અત્યારે ઘણી મજબૂતાઈ છે.
હમ
પણ ટોપથી ગોલ્ડ અને સિલ્વરમાં સારો એવો ઘટાડો આવી ચૂક્યો છે અને હજી પણ પાંચ સાત ટકા સુધીનો ઘટાડો આવનારા બે ચાર દિવસ દરમિયાન સંભવિત છે.
હમ
હમ તો જયદેવસિંહજી, જે રીતે ચાંદીની પહેલા વાત કરીએ, ચાંદી એક પોઈન્ટ અઠ્યોતેર લાખ પ્રતિ કિલોગ્રામ ભારતીય બજારમાં થઈ ગયું ત્યારે એ ચર્ચા બહુ જોરશોરથી ચાલતી હતી અને ઘણા બધા એક્સપર્ટ એવું કહી રહ્યા હતા કે ભાઈ હવે તો આ બે લાખ ક્રોસ કરીને પછી જ કદાચ અટકશે, ભાવ વધારો થોડો ધીમો પડશે. પણ પછી જે આપણે જોયું આ તહેવારોના એક સપ્તાહ દરમિયાન અને આ એક સુડતાલીસના સ્તરે, એક પોઈન્ટ સુડતાલીસ લાખના સ્તરે ચાંદી ઉતરી ગઈ. શું કોઈ આંતરરાષ્ટ્રીય ષડયંત્ર હોઈ શકે આમાં ખરું, એવું કોઈ વાતચીત છે કે પછી એ માત્ર સંભાવનાઓ જ છે?
આંતરરાષ્ટ્રીય ષડયંત્ર ન ગણી શકાય, કારણ કે જે મેં નવ સપ્તાહની જે વાત કરી કે જેમાં સોના અને ચાંદીમાં મજબૂતાઈ જોવા મળી, એ દરમિયાન દુનિયાભરની જે સેન્ટ્રલ બેન્કો હતી એ સતત ખરીદી કરતી હતી
હમ હા
હમ
અને બની શકે કે આ સપ્તાહ દરમિયાન જે મધ્યસ્થ બેન્કો છે તેણે ખરીદી ન કરી હોય
હમ
હમ
તો જે સેન્ટ્રલ બેંકની ખરીદીનો જે સપોર્ટ હતો તે જતો રહ્યો. અને સ્થાનિક લેવલે ભારતમાં જો વાત કરવા જઈએ તો એવું બનતું હોય છે કે ધનતેરસનો ધનતેરસ પતી જાય પછી સોના ચાંદીમાં જે ખરીદી હોય છે તે પ્રમાણમાં હળવી થતી જાય છે, તો સ્થાનિક લેવલે જે રિટેલ લેવલે જે ડિમાન્ડ હોય તેમાં પણ ઘટાડો જોવા મળતો હોય છે.
હમ
તો આ આ કારણથી સોના અને ચાંદીમાં આ સપ્તાહ દરમિયાન ઘટાડો જોવા મળ્યો હોય તેવું વધારે લાગી રહ્યું છે.
હમ તો એ એ કયા બિંદુઓ છે જયદેવસિંહજી કે બે મહિના સુધી સતત સોના ચાંદીના ભાવ વધતા રહે છે અને પછી અચાનક એક આખું સપ્તાહ કે સતત ભાવ ઘટતા રહે છે? શું જે રીતે બે સપ્તાહ બે મહિના સુધી ભાવ વધતા રહ્યા, હવે આગામી બે મહિના સુધી ભાવ ઘટતા રહેશે એવું આપણે કહી શકીએ ખરા?
બિલકુલ, ખાસ કરીને જે વૈશ્વિક રેટિંગ એજન્સીઓ છે અને જે રિસર્ચ ફર્મ છે તેના તાજેતરના ઘણા બધાના જે અહેવાલ આવ્યા છે તેમાં તેઓ એવું એવું જણાવી રહ્યા છે કે જે દુનિયાભરની સેન્ટ્રલ બેન્કો હોય અને તેમાં બેંક ઓફ ચાઇના દ્વારા સૌથી મોટા પાયા પર સોનાની ફિઝિકલ ખરીદી કરવામાં આવી હતી અને એવું કહેવાય છે કે છેલ્લા વીસ વર્ષ દરમિયાન આટલી મોટી ખરીદી ચાઇના ચાઇનીઝ બેંક દ્વારા કરવામાં આવી હોય તેવો પ્રથમ બનાવ છે.
હમ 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 હમ
ત્યારબાદ સિલ્વરની ખરીદીની જે વાત છે તેમાં જેટલા પણ મિડલ ઇસ્ટ રાષ્ટ્રો છે તેમણે તેમાં મોટા પાયા પર ખરીદી કરી હતી.
હમ
તો આ ખરીદીને લઈ અને નવ સપ્તાહ દરમિયાન સતત સોના ચાંદીના ભાવમાં વધારો થતો જોવા મળ્યો.
હમ અચ્છા જયદેવસિંહજી, આમાં તમે જે એક વાત કરી કે મધ્યસ્થ બેંકો ખરીદી કરે છે, હમણાં જે આંકડો આવ્યો છે કે આરબીઆઈ પણ જોરદાર સોનું ખરીદ્યું છે, જેમાં ગોલ્ડ રિઝર્વ આઠ પોઈન્ટ એસી લાખ કિલોને પાર પહોંચ્યું અને આ જ વર્ષે છસો કિલો કરતા વધારે સોનું આરબીઆઈ ખરીદી ચૂક્યું છે.
છસો કિલો.
એ સંકેત શું આપે છે?
બિલકુલ, આપની વાત બિલકુલ સાચી છે કે દુનિયાભરના જે દિગ્ગજ રાષ્ટ્રો છે અને જે રાષ્ટ્રોની ઇકોનોમી ખૂબ મજબૂત છે તેમનો જે ફોરેક્સ રિઝર્વનો હિસ્સો હોય તેમાં તેઓ સોના ચાંદીનો સામેલ કરતા હોય છે.
હમ
પણ મોટાભાગે ભારતની જો વાત કરવા જઈએ તો તેનું જે ફોરેક્સ રિઝર્વ હોય તે અમેરિકન બોન્ડમાં રોકાયેલું રહેતું હતું.
હમ
તો જે તો તાજેતરમાં એવું જોવા મળ્યું કે આપણે જે અમેરિકન બોન્ડમાં મેચ્યોરિટી આવી તો તેને રિન્યુ ન કરી અને તે પૈસાનું આપણે ગોલ્ડ અને સિલ્વર લીધું.
હમ બિલકુલ. અંતિમ પ્રશ્ન આપને કે શું હજુ પણ આગામી આ ઘટાડો જોતો આપણને જોવા મળનાર છે ખરો, કે પછી હવે ફક્ત બે ત્રણ દિવસ કે એક સપ્તાહ વધીને પછી ફરી એકવાર એ સપાટી કૂદશે સોનું ચાંદી? આપને લાગે છે? આપનું આકલન શું કહે છે?
બિલકુલ, ગ્લોબલ લેવલે અને ડોમેસ્ટિક લેવલે સોના અને ચાંદીના ભાવ જે હતા તે થોડાક યુફોરિક મોડમાં હતા અને બની શકે કે હજી પણ આવનારા બે થી ત્રણ સપ્તાહ દરમિયાન સોના અને ચાંદીના ભાવ છે તે થોડાક રિયાલિસ્ટિક મોડમાં આવશે અને ટેકનિકલ પેરામીટરથી એવું દેખાઈ રહ્યું છે કે હજી પણ આવનારા બે ચાર દિવસ દરમિયાન પાંચથી સાત ટકા સુધીનો ઘટાડો સોના અને ચાંદીના ભાવમાં જોવા મળી શકે અને ત્યારબાદ દોઢ બે મહિના ત્રણ મહિના સુધી એક સાંકડી રેન્જમાં સોનું અને ચાંદી ટ્રેડ કરે અને ક્રમશઃ ધીમે ધીમે તેમાં સ્થિરતા જોવા મળે.
હમ ઓકે, બિલકુલ.
એક સવાલ જયદેવસિંહજી આપને મારે હજુ ઉમેરવો છે કે જે લોકોએ એક લાખના ભાવ પછી સોનામાં ખરીદી કરી છે અથવા તો સવા લાખના ભાવ પછી ચાંદીમાં ખરીદી કરી છે, એવા જેમના પણ પોર્ટફોલિયો છે જેમાં મોટી માત્રામાં આ ભાવ પછી એ લોકો એન્ટર થયા છે સોના અને ચાંદીમાં, કે ભાઈ બે લાખ થશે, અઢી લાખ થશે એવા અનુમાનોના આધારે, એમણે અત્યારે શું કરવાનું છે?
હમ
પેનિક થવાની કોઈ જરૂર છે ખરી?
નહીં, તેમણે પેનિક થવાની બિલકુલ જરૂર નથી, પણ તેમની જે અપેક્ષા એવી હોય કે જે સ્પીડથી આઠ નવ મહિના દરમિયાન સોના અને ચાંદીના ભાવમાં વધારો થતો જોવા મળ્યો તે આવનારા નવ દસ મહિના કે બાર મહિના દરમિયાન જોવા મળે તેવી શક્યતા એકદમ ના બરાબર છે.
અચ્છા,
મતલબ કે તેમની જે એન્ટ્રી છે તે થોડીક ઊંચા ભાવની છે અને બની શકે કે આવનારા બે ત્રણ વર્ષ દરમિયાન તેમને બેંક એફડીની સમકક્ષ અથવા તો તેનાથી થોડુંક વધારે વળતર મળી મળી શકે.
ઠીક છે જયદેવસિંહજી, આભાર અમારી સાથે જોડાવા બદલ. આપણી સાથે વધુ એક એક્સપર્ટ બિપિનભાઈ ઠક્કર જોડાઈ ગયા છે. બિપિનભાઈ, સ્વાગત છે આપનું. બિપિનભાઈ, સતત નજર છે સોના અને ચાંદીના ભાવ પર અને દરેક ગુજરાતી અને દરેક ભારતીયને સીધી રીતે આ વસ્તુ અસર કરે છે અને જે રીતે એક સપ્તાહથી આ તહેવારોમાં જે રીતે સોના ચાંદી તૂટી રહ્યા છે અને આજે તો ઓર મોટો કડાકો જોવા મળ્યો, શું લાગે છે બિપિનભાઈ, શું થવા જઈ રહ્યું છે સોના ચાંદીમાં?
ના, હજી આ જે છે ઘટાડાનું વલણ હજી પણ એ એકાદ મહિના જોવા મળશે
ઓહો.
ઓહો.
એવી જે ફ્યુચર જે એના એમસીએક્સ એના જે આંકડાઓ છે એ પ્રમાણે સ્પષ્ટ બતાવે છે.
હમ હમ
અને બીજું જે છે કે જે પણ ગ્રાહકે ઊંચા ભાવે ખરીદી છે તે થોડો સમય રાહ જોવે અને એ જે છે કે છ એક મહિના સુધીનું જે છે એ સ્ટોપ એન્ડ વોચ એવી કરી અને જે છે લિક્વિડેશન સિચ્યુએશનમાં હમણાં વેઇટ કરે તો છ મહિના પછી એને પૂરતું વળતર મળવાની શક્યતા રહી શકે
હમ બિપિનજી, શું લાગે છે?
ગ્લોબલ ફેક્ટરને છે.
જી, ઘણા બધા લોકો એવું લખતા હોય છે, હું પબ્લિક ડોમેનમાં પણ જોતો હોઉં છું કે ઘણા બધા લોકો લખે છે કે ભાઈ આવું હન્ટ બ્રધર્સના સમયમાં થયું હતું જ્યારે સિલ્વર થર્સડે ક્રેશ જે આવ્યો હતો સિલ્વરની અંદર, ચાંદીની અંદરમાં, કે જ્યારે લાલ ચોળ તેજી પછી એક જ દિવસમાં કે બે દિવસમાં ચાંદી જે તૂટી હતી. શું એવી સંભાવનાઓ વર્તમાન સમયમાં જોવાઈ રહી છે કે અત્યારના રેગ્યુલેશન એટલા સટીક છે કે એવી સંભાવનાઓ નથી?
ના, એ જેમ કે આપણે જોઈએ કે પચીસ હજાર જેટલો ચાંદીમાં કડાકો જોવા મળ્યો અને સોનામાં જે છે કે પાંચ દસ ગ્રામે પાંચ એક હજાર રૂપિયાનો કડાકો જોવા મળ્યો છે,
હમ
હમ
જે મુખ્યત્વે ગ્લોબલાઇઝ ઇમ્પેક્ટ અને બીજું કરન્સી ઇમ્પેક્ટ, આરબીઆઈ તેમજ અન્ય બેંકો દ્વારા ખરીદી મોટા પાયે અને એ ઇકોનોમીને સદ્ધરતા માટેના જે પણ પગલાઓ લેવામાં આવ્યા છે એ
હમ
હમ
તમામને કારણે જે છે એ મુખ્યત્વે એ ઘટાડો છે. અને બીજો નંબર કે જો હજી પણ જો સિચ્યુએશન જે છે એક બાજુ વોરની છે, બીજી બાજુ જે છે કે મોનિટરી રિફોર્મ્સની જે બાબતો જે છે ટ્રમ્પ દ્વારા કરવામાં આવી રહી છે અને ડોલરને જે છે જો ડોલરને એ કંટ્રોલ કરવા જશે વધુ ને વધુ કે ઇમ્પોર્ટ ડ્યુટી જે છે એમાં પ્લસ માઇનસ જો વધુ કરશે તો એ મને લાગે છે કે હજી પણ સોનામાં અને ચાંદીમાં હજી ઘટાડો થશે.
હમ હમ અચ્છા બિપિનભાઈ, આપને શું લાગી રહ્યું છે કે આ ફક્ત કોઈ સંયોગ છે કે સતત બે મહિના સુધી સોના ચાંદીના ભાવ વધતા રહે છે અને હવે આ આખું સપ્તાહ ભાવ ઘટવા લાગ્યા? શું ફક્ત એક સંયોગ છે કે પછી કોઈ પ્રયોગ થતો પણ હોઈ શકે? અને હવે તો તહેવારોની સિઝન ભલે પૂર્ણ થઈ, પણ હવે લગ્નસરાની સિઝન પણ આવી રહી છે, શું એમાં લોકોને રાહત મળશે સોના ચાંદીના ભાવમાં? આપનું આકલન શું શું કહે છે?
ના, ચોક્કસપણે જે છે આગામી એક મહિના સુધી જે છે મને સ્પષ્ટ એટલે જે ગ્લોબલ ઇન્ડિકેટર્સ છે એ પ્રમાણે જે મોનિટરી એનાલિસિસ પ્રમાણે એવું લાગે છે કે આવતા આવનારા એક મહિનામાં જે છે ભાવ પણ હજી સુધી હજી ઘટશે.
આગામી એક મહિનો પણ ઘટતો રહેશે? હમ હમ
અને જે છે મુખ્યત્વે છ મહિનામાં એ ધીમે ધીમે સ્ટેબલ થઈ અને જે અત્યારનો ભાવ છે, જેને રોકાણ કર્યું છે મેક્સિમમ, એ તમામને છ મહિના પછી એનું વળતર મળી શકશે.
અચ્છા. હમ
કારણ કે બીજી બાજુ જે આર્થિક મંદી જે બીજા રાજ્યોમાં જે છે, બીજા
હમ
હમ
દેશોમાં, અને એની અસરો જે છે મુખ્યત્વે જોવા મળી રહી છે. અને બીજી બાજુ જે ગ્લોબલ વોર વોરની સિચ્યુએશનને કારણે આ તમામ સિચ્યુએશનો ઊભી થયેલી છે.
હમ અચ્છા, ઓવરઓલ બિપિનજી, આમાં લોકોનું વલણ કેવું રહ્યું?
બિપિનજી,
આ તહેવારોની સિઝન રહ્યો કે છેલ્લા બે ત્રણ મહિનામાં લોકો શું સોનાથી હવે મોઢું ફેરવી રહ્યા છે ખરા કે ઓર આગળ આવીને સોનું ચાંદી લોકો ખરીદી રહ્યા છે? લોકોનું પણ વલણ હવે કેવું રહ્યું છે? આ જે સતત ભાવ વધી રહ્યા છે અને હવે અચાનક ઘટી પણ રહ્યા છે.
ન જેમ કે આપને એક ઉદાહરણ આપું કે જેમ કલ્યાણમાં જે છે કે એક એંસીના ભાવની સામે એક ત્રેસઠનું જાહેર કરતા લોકોની લાઈન લાગી હતી.
હમ
એટલે કે મુખ્યત્વે આપણે કહીશ કે લોકો પાસે જે પર્ચેસિંગ પાવર છે અને એ ગોલ્ડ ગોલ્ડ અને ચાંદી ખરીદવા માટે તત્પર છે, પરંતુ એ ધીમે ધીમે ફેઝ વાઇઝમાં ખરીદી અને જે છે લેવલાઇઝ કરવાનો પ્રયત્ન કરશે
હમ
હમ
કે જેથી જે છે આવનાર સમયમાં એમને કોઈ નુકસાન ના જાય અને નફો વધી શકે.
એક સવાલ એ પણ છે બિપિનજી કે આપે કહ્યું કે એક મહિના સુધી સોના ચાંદીમાં કદાચ નરમાશનો માહોલ રહી શકે છે અથવા તો વોલેટાલિટી રહી શકે છે, તો અત્યારે જે લોકો કદાચ છેલ્લા કેટલાક સમયથી રાહ જોઈ રહ્યા છે કે ભાઈ આપણે પોર્ટફોલિયોમાં સોના અને ચાંદીને એડ કરીએ, એ લોકો માટે એ સમય ક્યારે આવવાનો છે?
હમ
પંદર દિવસ પછી, એક મહિના પછી, કે અત્યારે થોડું થોડું એડ કરતા જાય?
એટલે એ ફેઝ વાઇઝ દરેક વીકમાં ફેઝ વાઇઝ લે અને એવરેજ આઉટ કરે તો મને લાગે છે કે જે ડિમાન્ડ સપ્લાયની જે નીતિ પ્રમાણે એમને બહુ વાંધો નહીં આવે.
હા. હમ
પરંતુ અત્યારે જે છે એક મહિનો એમને પીરિયડ ધીમે ધીમે જે છે એ લઈ અને એવરેજ આઉટ કરે તો ફાયદો આવનારા સમયમાં ફાયદામંદ રહી શકે.
હમ હમ અચ્છા, જે આંતરરાષ્ટ્રીય સ્તરે જે અલગ અલગ બિંદુઓ જોવા મળી રહ્યા છે, ત્યાં અમેરિકા ચાઇના બેના સંબંધો પણ થોડા સારા થવા જઈ રહ્યા છે, બંને વચ્ચે ડીલની વાત છે. અમેરિકા ભારત વચ્ચે પણ કોઈ ડીલ થાય એની પણ શક્યતા જોવામાં આવેલી છે. આ બધા જે પોઝિટિવ સંકેત મળી રહ્યા છે, શું એની અસર કોઈ નકારાત્મક અસર રહેશે કે પોઝિટિવ અસર રહેશે સોના ચાંદીના એના ભાવ પર? આપને શું લાગે છે?
ના, હજી આ જે છે બહુ એક લાંબી પ્રક્રિયા છે.
હમ
અમેરિકા ચાઇના, અમેરિકા ઇન્ડિયા અને જે અન્ય જે બ્રાઝિલ, એટલે કે મુખ્ય આપણે કહીએ કે જે બ્રાઝિલના તમામ જે દેશો છે એની સાથે જો ઇમ્પોર્ટ ડ્યુટીમાં જો રાહતો આપશે તો મને લાગે ચોક્કસપણે જે છે કે સોના અને ચાંદીમાં એ લેવલાઇઝ થઈ શકે, સ્ટેબલાઇઝ થઈ શકે.
હમ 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 હમ
જો એ નહીં થાય તો મને લાગે વોલેટિલિટી વધશે, જે હાલમાં જોવા મળી છે એ વધુ આવનારા સમયમાં જોવા મળશે.
હમ
બિપિનજી, એક સવાલ એ પણ છે કે વિશ્વભરની ઘણી બધી બેંકો એવી છે કે જે અનુમાન જે લગાવી રહી છે કે ભાઈ ફિઝિકલ ગોલ્ડ ને ફિઝિકલ સિલ્વરની શોર્ટેજ જે છે, ડેફિસિટ, એ સતત વધી રહી છે. એ શોર્ટેજની માં વધારો થઈ રહ્યો છે, એના કારણે ડેફિસિટ પણ વધી રહી છે. એટલે આવા જે કારણો છે એના કારણે એ વસ્તુ નક્કી છે કે ભાવ વધવાના છે, ભલે અત્યારે વોલેટાઇલ હોય.
હા, એ ચોક્કસપણે છે કે જે આપણે એક્સપોર્ટ ઇમ્પોર્ટનું જે ગેપ હોય,
હમ
હા,
જે રિઝર્વ્સ માટે ડોલર અને બીજું જે છે ગોલ્ડ, એ બંને તમામ બેંકો
ઓકે બિપિન જી, બિપિનભાઈ, અંતિમ પ્રશ્ન કે અત્યારે સોનાનો જે ભાવ છે દસ પ્રતિ ગ્રામ એ અત્યારે એક લાખ એકવીસ હજાર પાંચસો પહોંચ્યો છે અને ચાંદીનો ભાવ એક લાખ ને સુડતાલીસ આસપાસ છે, એક લાખ એક લાખ સુડતાલીસ હજાર.
રીતે ત્યાં કરતા હોય.
આપને શું લાગે છે, આપ જે કહી રહ્યા છો એક મહિના સુધી પણ નરમાશ રહેશે તો ક્યાં સુધી પહોંચી શકે છે? શું સોનું એક લાખ સુધી પહોંચી શકે છે કે પછી એક પાંચ, એક દસ, એક પંદર આટલે સુધી રહેશે? અને ચાંદીની પણ વાત કરશો.
સોનું જે છે સોનું જે છે એ એક થી એક પાંચ સુધી પહોંચી શકે છે આવનારા મહિનામાં, અને જે ચાંદી જે છે એ આવનારા સમયમાં એક પચીસ ત્રીસ સુધી રહી શકે.
ઓકે, બિલકુલ બિલકુલ, આભાર બિપિનભાઈ અમારી સાથે જોડવા બદલ, વાતચીત કરવા બદલ. તો બંને એક્સપર્ટ જયદેવસિંહજી અને બિપિનભાઈ બંને આકલન કર્યું છે કે આગામી એક મહિના સુધી ભાવ ઘટવાના છે અને બિપિનભાઈએ તો આંકડો પણ આપ્યો કે કદાચ સોનું એક લાખથી એક લાખ પાંચ હજારની વચ્ચે પણ રહી શકે છે. એટલે કે આ ગોલ્ડન સમયગાળો છે, જે મધ્ય વર્ગના લોકો છે જે સોનું ચાંદી ખરીદવા માંગે છે એમના માટે સારા સમાચારે. જો આકલન એમનું સાચું સાબિત થાય તો આગામી એક મહિના દરમિયાન આમાં જોરદાર કડાકો આવે અને લોકો ખરીદી કરી શકે છે.
બીજી એક વાત પણ
ચાંદીમાં પણ એવી સ્થિતિ છે.
બીજી એક વાત પણ ના ભૂલવી જોઈએ, જે રીતે એક્સપર્ટે પણ કહ્યું હમણાં હામી ભરી અને જે અલગ અલગ રિપોર્ટ્સમાં એ એ વાત સામે આવી ચૂકી છે કે જે ફિઝિકલ ગોલ્ડ અને ફિઝિકલ સિલ્વર એની જે સપ્લાય છે એમાં સતત ડેફિસિટ છે.
હમ હમ
ડેફિસિટ એટલે કે જેટલી ડિમાન્ડ છે એટલી સપ્લાય નથી અને એ ડેફિસિટનું પ્રમાણ વધી રહ્યું છે લગાતાર.
હમ હમ
એના કારણે એ જે ભાવ છે એના ઉપર એક ચુંબક મેગ્નેટ રહેવાનું જ છે, કેમ કે ડેફિસિટના કારણે ભાવ સતત વધ્યા કરશે.
હમ
એટલે જો અત્યારે નરમાશનો માહોલ હોય, અત્યારે જો વોલેટાલિટી હોય, તો હજુ પણ જે એક્સપર્ટ આપણે હમણાં સાંભળી રહ્યા હતા બંને એક્સપર્ટને, એમણે કહ્યું કે આમાં પેનિક થવાની જરૂર નથી, પણ હા અત્યારે બહુ જ સાવચેત રહેવાની જરૂર છે.
હમ
અત્યારે કોઈ ઘટાડા ઉપર ખરીદી કરવા માટે ઉતાવળું ન થવું જોઈએ. અને એમણે એમ પણ કહ્યું કે ફેઝ વાઇઝ ખરીદી કરવી જોઈએ અને એમાં બધા જ બિંદુને જોડીને કનેક્ટ the dots એ પછી નક્કી કરવું જોઈએ કે અત્યારે એન્ટર થવું કે નહીં.
હમ હમ
આ એવો સમય નથી કે આંધળું ક્યાં કરી શકાય સોના ચાંદી.
હમ બિલકુલ, એટલે થોડી થોભો અને રાહ જોવો જેવી સ્થિતિમાં તમે રહો, કારણ કે જે આકલન થઈ રહ્યું છે કે હજુ પણ ભાવ ઘટી શકે છે. જોવાનું રહેશે કે સોનાનો ભાવ શું એક લાખે પહોંચે છે કે ઓર વધે છે, એના પર અમારી નજર.